વિરમગામ-તાલુકાના વસવેલીયા ગામમાં પશુમાં લમ્પી વાયરસના કેસો સામે આવ્યા. વસવેલીયા ગામમાં 3 ગાય અને 2 વાછરડામાં લમ્પી વાયરસના લક્ષણો દેખાતા પશુપાલકોમાં ચિંતા વ્યાપી છે. વિરમગામ તાલુકામાં છેલ્લા ઘણા વર્ષો બાદ વસવેલીયા ગામમાં પશુઓમાં લમ્પી વાયરસના લક્ષણો દેખાતા પશુપાલકોમાં ચિંતા વ્યાપી છે. વસવેલીયા ગામમાં 3 ગાય અને 2 વાછરડામાં લમ્પી વાયરસના લક્ષણો દેખાયા છે, ત્યારે અન્ય પશુપાલકોમાં પણ લમ્પી વાયરસને લઈને ચિંતા વ્યાપી છે. ત્યારે વિરમગામ પશુ આરોગ્ય કેન્દ્ર ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે.